નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. અંબે સ્કૂલ હરણી CBSE યુનિટ દ્વારા પૂર્વ પ્રાથમિક પ્રોજેક્ટ રજૂઆત “લાઇફ અંડર the C” સફળતાપૂર્વક યોજવામાં આવી. કાર્યક્રમમાં યુવા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા સર્જનાત્મક મોડેલો, ભૂમિકા ભજવણી અને ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો દર્શાવવામાં આવ્યા હતા, જેનાથી તેઓ પાણીની અંદરની દુનિયાને જીવંત બનાવી શક્યા હતા. બાળકોએ રંગબેરંગી પોશાકો, કલા, સંગીત અને વાર્તા કહેવા દ્વારા વિવિધ દરિયાઈ જીવોને આત્મવિશ્વાસ સાથે રજૂ કર્યા. આ પ્રોજેક્ટ દ્વારા દરિયાઈ જીવન અને મહાસાગર સંરક્ષણનું મહત્વ પ્રકાશિત કરવામાં આવ્યું. સાથે જ વિદ્યાર્થીઓને આનંદદાયક પ્રત્યક્ષ શિક્ષણનો અનુભવ પણ મળ્યો. વાલીઓએ નાના બાળકો દ્વારા દર્શાવવામાં આવેલા પ્રયત્નો અને સર્જનાત્મકતાની પ્રશંસા કરી. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, નિયામક ભાવેશ શાહ, નિયામક મિત્તલ બહેન શાહ, સારી એવી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.